તિલકવાડા પોલીસ દ્વારા દેવલિયા ચોકડી ખાતે દરેક વાહનને રેડિયમ લગાડી રાત્રિ દરમિયાન થતા અકસ્માતને રોકવાનો પ્રયાસ હાથ ધરી વાહન ચાલકોને ફૂલ આપીને ટ્રાફિક નિયમો વિશે સમજણ આપી હતી. ભારતમાં માર્ગ સુરક્ષા એક મુખ્ય ચિંતાનો વિષય છે. ટુ વ્હીલર આપણા દેશમાં પરિવહનની લાઇફલાઇન છે, પરંતુ તે જોખમી પણ છે. ઘણીવાર તેઓ અકસ્માતનો શિકાર બનતા હોય છે, ત્યારે સરકાર તરફથી વાહન ચાલકો માટે અને લોકોની સુરક્ષા માટે અનેક કાયદા બનાવવામાં આવ્યા છે, પરંતુ ઘણીવાર વાહન ચાલકો કાયદાનું ઉલ્લંઘન કરતા હોય છે. આવા લોકોને કાયદાની સમજ આપવા માટે પોલીસ દ્વારા અનેક વખત ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે આજરોજ તિલકવાડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.એમ. લટાની આગેવાની હેઠળ તિલકવાડા પોલીસ સ્ટાફના માણસો દ્વારા દેવલિયા ચોકડી ખાતે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવતા જતા દરેક વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી ટ્રાફિક નિયમો વિશે માહિતી આપવામાં આવી હતી. લાયસન્સ, પીયુસી, ગાડીના કાગળ, બાઇક ચાલકોએ હેલ્મેટ વગેરે નિયમિત રીતે સાથે રાખવા અને કાયદાનું પાલન કરવા માટે તિલકવાડા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી અને ટ્રાફિક નિયમોની માહિતી આપતા પેમ્પલેટનું વિતરણ કરીને વાહન ધીમે ચલાવો, તમારા ઘરે પરિવાર રાહ જોવે છે તેવો સંદેશો પાઠવવામાં આવ્યો હતો.